વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા ડૉક્ટર આંબેડકર ગૌરવ અભિયાન અંતર્ગત યુવા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકર ગૌરવ અભિયાન અંતર્ગત યુવા સંમેલનનું યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ફેમિલી એન્ડ કમ્યુનિટી સાયન્સ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું યુવા સંમેલન ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર ભારત દેશના સંવિધાનના ઘડવૈયા ભારત રત્ન મહામાનવ ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જયંતિ નિમિત્તે તારીખ તેરથી પચીસ એપ્રિલ દરમિયાન જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે યુવા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વક્તા તરીકે પંચમહાલના મહામંત્રી કુલદીપસિંહ સોલંકી પ્રભારી પોરબંદર જિલ્લો પ્રદીપ ખીમાની શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિશ્રી ભાજપ શહેર મહામંત્રી સત્યેન ગુલાબકર રાકેશ સેવક સહિત ભાજપ યુવા મોરચાના કાર્યકર્તાઓ અને મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી ત્યારબાદ મહાનુભાવોનું સ્મૃતિચિહ્ન આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું યુવા સંમેલનમાં ભારતના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરના વિચારો અને સંવિધાન વિષય યુવા સંમેલનમાં બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરના વિચારો અને સંવિધાન વિષયને લઈને યુવાનોને માહિતગાર કરવામાં આવ્યા હતા આજરોજ વડોદરા મુકામે મહાનગર ભારતીય જનતા પાર્ટીના ઉપક્રમે યુવા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે હું પ્રદીપ ખીમાણી અને મારી સાથે ગોધરાથી આવેલા કુલદીપસિંહ સોલંકી બંને ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને કોંગ્રેસે કેવી રીતે અન્યાય કર્યો ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદીની સરકારે બાબાસાહેબની યાદ ચિરંબી જીવી રહે એ માટે કેવા પ્રયાસો કર્યા એ અમે યુવાનોને આજે કહેવાના છીએ સાથે સાથે કોંગ્રેસે બંધારણ સાથે જે ચેડા કર્યા છે જેની યુવાનોને જાણકારી નથી હોતી એટલે આજે એમની પણ માહિતી અમે આપી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે બંધારણમાં જે કાંઈ નાના મોટા ફેરફારો કર્યા છે દેશહિતમાં કર્યા છે એ વાત પણ આજે અમે કહેવા માટે આવ્યા છીએ ત્યારે આજે હું આ મીડિયાના ચેનલના માધ્યમથી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને પ્રણામ કરું છું વંદન કરું છું એમને શ્રદ્ધવૈય છે એમની એકસો ચોત્રીસમી જન્મજયંતિ હમણાં ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ ગઈ તેર તારીખથી લઈને પચીસ તારીખ સુધી અનેકવિધ કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા કરવામાં આવેલું છે તેર તારીખે અમે જેટલી પણ પ્રતિમાઓ શહેરમાં હતી કુલ તેર પ્રતિમાઓ પૂરા શહેરમાં આવેલી છે ત્યાં અમે સાફ સફાઈ સુશોભન અને દીપોત્સવનો કાર્યક્રમ કર્યો સાંજે બીજા દિવસે સવારે દરેક પ્રતિમા ઉપર પુષ્પાંજલિ માલ્યાર્પણનો કાર્યક્રમ થયો અને મીઠાઈ વેચી સંકલ્પ ભૂમિ પર પણ અમે એ જ પ્રકારનો કાર્યક્રમ કર્યો એ જ ક્રમમાં અમારા બધા જ કાર્યકર્તાના માધ્યમથી દિનાંક ચૌદ એપ્રિલથી લઈને વીસ એપ્રિલ સુધી કુલ મળીને બારસોથી વધુ બૂથવા બાબા સાહેબ આંબેડકરજીના જીવન પર જીવન કથન વાંચનનો કાર્યક્રમ પણ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યો છે કરીબન બારસો બૂથ પર આ કાર્યક્રમ થવાનો છે જેનાથી એમના જીવન અને એમના સંદેશ એની માહિતી નાનામાં નાના કાર્યકર્તા નાનામાં નાના લોકો સુધી પહોંચે એ પ્રકારનો એક પ્રયાસ છે એ જ ક્રમમાં આજે અહીંયા એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ફેમિલી કમ્યુનિટી સાયન્સમાં ઓડિટોરિયમમાં યુવા સંમેલન એટલે કે યુવાનોને પણ બાબા સાહેબ આંબેડકરજી અને સંવિધાન આ બંને વિષયો લઈને બે પ્રદેશના વક્તા આવેલા છે એમના માધ્યમથી એમના જીવન પર જીવન પર પણ અને સાથે સાથે સંવિધાન પર પણ વક્તવ્યો થવાના છે અને ખૂબ મોટી સંખ્યામાં યુવાનો અહીં ઉપસ્થિત છે આ જ ક્રમમાં આગળ ચોવીસ તારીખે પ્રબુદ્ધ નાગરિકોનું પણ એક સંમેલન થવાનું છે આ રીતે બાબા સાહેબ આંબેડકરજી અને સંવિધાન આ વિષયને લઈને ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા અનેકવિધ કાર્યક્રમનું આયોજિત કરવામાં આવ્યા છે સૌ લોકોને વિનંતી છે કે આપણે આ કાર્યક્રમને જાણીએ માણીએ અને બાબા સાહેબના જે જીવન સંદેશ છે સામાજિક સમરસતા સમાનતા અને સૌહાર્દતાને આપણે સ્વીકારીએ ધન્યવાદ